મોર્નિંગ દોસ્તો, તો વિરમ ઝાલા ફેમિલી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારા વિડીયો જોવા માટે જો ભેંસો દોવાનું ચાલુ કરી દીધું હોય અને મોનેટાઈઝ થવામાં ચાર હજાર કલાક વોચ ટાઈમ થઈ ગયો હોય, ખાલી સબસ્ક્રાઈબર ખૂટા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અમારા ફેમિલી બ્લોગ જોવા માટે
અમને સપોર્ટ કરો.
અને અમને સપોર્ટ કરો. તો વિડીયો સ્ટાર્ટ અને આપણી બધી ભેંસો બતાવી દો. દોવામાં આઈએ સાતમી ભેંસ દોવાય હે. હમ હજી બે ગાયો બાકી હે, પછી બે ભેંસો બાકી પેલ બા દોવાની. આ તો પેલી પાડીઓ ભૂસી થાય ને એટલે વહેલી વહેલી ધોઈ લીધી.
તો કેમેરો પકડજો.
અને અમારા આજ મોટા યુટ્યુબર નહીં આયા હજી ઘેરથી, ફેનિલભાઈ.
તો દોસ્તો, ગુડ મોર્નિંગ. પહેલાં તો પછી બીજી વાત કે thank you અમારી બધી ચેનલોમાં સપોર્ટ કરવા માટે. કેમ thank you અને કેમ સપોર્ટ કર્યો, કેટલો સપોર્ટ કર્યો તમને આ જણાવી દઉં કે મારી વિરમ ઝાલા બ્લોગ યુટ્યુબ ચેનલમાં બે લાખના સાઠ હજાર સબસ્ક્રાઈબર થયા. બીજા નંબરમાં અમારી બીજી second channel Viram Zala short channel, એમાં આજે એક લાખના પાંચ હજાર ફોલોવર થયા. એનું silver play button Ahmedabad Delhi ટ્રેકિંગમાં અમે કરીએ એટલે અમદાવાદથી દિલ્હી હાઈવે ઉપર છે, એટલે આજે મળી જાય કે કાલે મળી જાય. તો સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર. એનો બ્લોગ પણ આ ચેનલમાં આવશે. પછી બીજી વાત કે અમારી આ જે Viram Zala family blog channel છે એમાં ચાર હજાર કલાક વોચ ટાઈમ તો થઈ ગયો, પણ પાંચસો સબસ્ક્રાઈબર થયા, આજે પાંચસો વીસ સબસ્ક્રાઈબર થયા. તો દોસ્તો, રસ લઈ અને સબસ્ક્રાઈબ કરો, એક હજાર સબસ્ક્રાઈબર થાય એટલે અમારી આ ચેનલ પણ મોનેટાઈઝ થઈ જાય. તો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. બે હાથ જોડી અને વિનંતી સબસ્ક્રાઈબ કરવા માટે, કારણ કે ઠેઠ આવીને ઊભું રહ્યું હોય એ ચેનલ મોનેટાઈઝ થઈ જાય, અવળુંથી કહેવાય.
અમારી ફેમિલી બહુ જ સપોર્ટ કરે અમને.
કોકને સબસ્ક્રાઈબર થઈ જાય, કોકને સબસ્ક્રાઈબર થઈ જાય તો વોચ ટાઈમ થતો નહીં, પણ અમારો વોચ ટાઈમ પૂરો થયો પણ સબસ્ક્રાઈબર ત્યાં નહીં. અને આ ચેનલ અમારી નવી છે, હમણાં જ બનાવી છે, એક મહિનો થયો. તો એક મહિનાની અંદર તમે સારો એવો સપોર્ટ કર્યો, ફૂલ વિડીયો જોયા તાણા વોચ ટાઈમ થયો. એટલે હવે સબસ્ક્રાઈબ કરી લો અને અમને સપોર્ટ કરો. ચલો આગળ ચાલુ કરો.
જો પેલી શીલો કાઢ નાખ્યો જો.
મને મને ખબર હતી, મને નથી કહેતી
અને શીલો કાઢી નાખ્યો પાડી માઠા.
હા, એ પાડી જોડી બધું તો ના કાઢે, પણ આપણે જાઓ તો કાઢી નાખો.
એ તો મને જ નાખવાની.
હા,
આ પાડી છોડી મેલજે. આ ફોન પકડજો તમે અરુણ, પાડી છોડો બધે પેલી છોડી મેલો ડાબા મારો.
છોડી મેલ, છોડી મેલ, છોડ.
લે
ચાલશે. અમને ફેર દે, આમ ફેર દે. હર હર
પેલા બધા આ તમે જે બધા બોલતા હતા ને, કેમેરો બંધ હતો.
હાલ જબર કોમ છે તમારું.
હાલ જ ચાલુ કરે ને બંધ કરીને હાલ મૂકો ચાલુ હે.
બરાબર ભાઈ, શુભ રે. હવે ઠીક હે, દોવા જાઉં હું. આ ગોડી લાવી દે આ બાજુ જઈને દોયલો બાપડી ને પાડી માર ભૂસી થઈ ગઈ. બસ ગાય દઉં, ત્રણ જ બાકી રહી. પણ લાઈ દે ની માના શીલા ચોટી દે હે.
પછી ચરવા જાય એટલે આખો દાડો રેક્ષે પાડી પાડી કરીને.
ઈ તો કાઢી નાખ્યા તા નહીં નીકળી. ઈ તો એ પેલા શીલા બધ્યા બાની હે.
આવા મમ્મી
આ બાદે આ બાદે તારી માનું મોડી
આઈ એ શું જાય?
વડે વડી તો ખણવામાં ખણવામાં કેટલું આમ મોઢું મોઢું બગાડી મેલ્યું હોય, ઈટો ઈટો કરી
પોટી નહીં પાડ, પોટી નહીં પડે.
પાડવાની છે. ખોણ મેલ દે તું હેજી લે તું અન પકડ પાડી હેડ.
સાબા દઉં
વટી વટી જ પાડું તમારે.
ઉભી રે.
ઓન ખોણ નાખ થોડું, અડધો વાટકો ખોણ નાખ.
પેલું લુકડું લઈ લેજે, બધા વિડીયોમાં આવે છે.
ક્યુ લે લીવાને મોય મેલ દેજે,
છોડી નાખી દે ભાઈ.
એને બહાર રાખવાનું.
મોય મોય મેલ દે. એ તો ભેંસો જાય ને એટલે બોધવા માટેનું
લાવ હું પકડું. આ બે આપણે નાટક વાળી ખબર?
કરીને. હા,
આ બે નાટક વાળી. હા,
આ બે નટકારી, એમાં નટકારી ખેલાડો. બસ બસ, ખાવા દે બાપને.
આ રહ્યો કણ આવી ગયો. એક આ ગટકુરી, એક આ બે, આ ત્રણ, પેલો પેલો બંકો હ ચાર, અને આ પાંચમી પાડી.
ધાર્યો એરે ધાર્યો એરે ધાર્યાનું
તાબાન ચાલુ.
આ દોઢું લાવજો ને કે એકાદી છૂટી જાય ને તો થઈ જાય પાડીઓ.
હા, આપણા ટાઈગર ભાઈ, ટાઈગર
હો, પાડી મરી જાય ને થઈ ગયા તો શેરી શેરીને તૂટી જાય.
ટાઈગર ન તો કોઈ સંભાળતું જ નહીં બાબરા.
અલા મસાલા તો ના ખવાય,
શું થાય
થોડે થોડે મરી જવાય.
એ મારે તો ઉતાવળ છે. જો દોસ્તો, એ કોમેડી વિડીયો અમારી Viram Zala બ્લોગમાં છે. થોડો થોડો મરી જવાય.
પણ ખોણ મોય મોઢું રાખ કે બુડી.
એ પેલી પાડીને પકડવા જા, પાડીને પકડવા જા.
અલે પણ
લઈ લે.
પાડી પકડવા હતા જીનલ મારું પેલા તું જો કેવી કુટું ખરી કરી
પેલા સાગરદાનનું મોઢું ભરી દે. હા, અને પછી પાડીને લેવા જા.
નહીં લાવી દીધું. જો વડી જો પાડીને પકડવા આવે ને તો ટોકર તાર મનમાં ખોણનું લઈ લઈએ હું તો. અમરેલી છું.
ધમકી મળી જઈ. હા, મોટી દઈ.
હમ ભેંસો પણ આપણી હે ને ડાહી હે, મોનો ગોરી ભેંસો મોણા જેવી, બધી ખબર પડે. એમને કાંઈ ખબર નહીં પડતી, બધી ખબર પડે આપણી ભેંસોને ખાલી. તો આના ભાઈ તમે દૂધનું પૂછતા હતા ને, જેટલું દૂધ થાય એમ ને, તો આપણે જો દૂધ ભરાવા તો હું તો દોઈ ના લઉં. ભરાવા માટે પેલા મોટા યુટ્યુબર હે ને એ જાય હે, એટલે એમના એમના એરા જણાવશી.
એમના જઈને પૂછશે.
જો
પપ્પા, આપણે દૂધ કેટલું થાય ને કેટલા પૈસા થાય
રોજ બે પચીસો રૂપિયા થાય લગભગ, કેટલું પચાસ સાઠ લીટર જેવું દૂધ થતું છે અંદાજે એક દાડાનું.
દિવસનું?
ત્રણ હજાર જેવું પહોંચી જાય, પચીસો ત્રણ હજાર. તો દસ દાડે ત્રીસ હજાર પગાર આવે, તો એક મહિને નેવું હજાર પગાર આવે ક્લાસ વન અધિકારીનો. ક્લાસ વન અધિકારીને ચલો સિત્તેર એંસી નેવું હજાર પગાર હોય એટલો અમારા આ પૈસાવાળો નહીં કહેતા કે ડૂબો રાખવું, ડૂબો, તો કોઈ ટેન્શન ખરું?
હમ
ડૂબો રાખવાનું અને
સારામાં સારો ધંધો.
તો સારામાં સારો ધંધો, કોઈની દબાણ નહીં.
સારા સારો ધંધો છે.
જ્યાં આપણે ભેંસોનું કામ કરવું હોય ત્યાં કરી લઈએ. બપોર હોય, હવાર હોય, હોજ હોય, કોઈ બી ટાઈમે ભેંસનું કામ થાય.
ના ચોય ના ચોય નોકરી જવાનું.
ના નોકરીનો ટાઈમ, પછી દસ વાગે છોડવાની, ચાર વાગે બધી કાઢવાની, નવરા નવરા. એટલે આપણે કોઈ ચિંતા નહીં. ચાર ભારા ચાલ લાવવાની, બાકીની બીજી વાઈ દેવાની, એટલે વાટી ખવડાવવાની, એવું કરવાનું. પણ ભેંસો જેવો તો ધંધો છે નહીં. ભલે સોણ ભરવું પડે, ગારો ઉપાડવો પડે, બધુંય કરવું પડે.
સો લાખમાં આવે લઈ લેવું ને, આજુ સો લાખમાં આવે લઈ લેવું ને, તો પંદર લાખ
હા, હું
ના હાલવા દે આ તારી માં, તારી માં હાલવા દે,
શું ના લેવું? ચાર આઠ જગ્યા આવશો ને તો પચાસ લાખ રૂપિયા આ ખૂણા નહીં અને એરિયા ખૂણા.
હમ
આ વચ્ચેવાળાનું કશું ના આવે, નાકામ ઘાટ હોય.
બરોબર.
કશું જ ના આવે. અને કોઈનો હિયારો નહીં હો બાબા.
હું તો નાખી હું નવરો છું.
ખબરે કોઈનો લખાઈ સહીઓ કરીને હા કરી દે.
દિવાળી જોઈ પાંચસો રૂપિયાનો સ્ટેમ્પ કરી એટલે જુદું પાડી અને બે છોકરાના નામે કરી દીધું. આજે મારું નામે રાખ્યું. અને એની જમીન કિરણનો કહેતો ખબર, પોત્રીસ લાખે વીઘો મળે
હમ
આઠ
તો તમારી જોડે હાથ વીઘા, પોત્રીસ ગુણ્યા હાથ કરો, પોત્રીસ લાખે વીઘો.
સાત વીઘા પછી લેવાય.
પેલા નું હુજ્યું
જો સુધી રાગના હાથ વાગે ત્યાં સુધી છૂટું પાડી જ લેવું. પછી નાટક
તો જો ગાય દોવા બેઠા છીએ આપણે. બધી ભેંસો દોવાઈ દઈએ, હજી એક ભેંસ બાકી અને ગાય બાકી છે. પણ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો અને ફટાફટ શું કહેવાય સબસ્ક્રાઈબર કરો. હું હારું ભૂલી જાઉં બહુ, ભૂલકણ હું ને એટલે. અલી પેલું પાડું, પેલી ગોડી બાડી ધવરાવો.
એ તો પાડો ના બોધી કીધું ખાલી.
એટલે બધો છૂટો છે.
એ ભય પડે. બધી કાઢ, બધી કાઢ, બધી કાઢ. એ ઉભું રે.
એટલે કોનું પાડ્યું નહીં?
હમ
આમાં ભૂંડિયું બાજે ભૂંડિયા ખીલે બાજે ને પાડીને ગોડી.
બધું એકવાર કોણ પકડવા દે કહું. બચી જઈ પાછી, બચી જઈ. બધી કાઢવામાં.
આઠ લાખ ક્યાં?
હમ.
આઠ આઠ તો પોર બે ભેંસો વેચી મારવાની, વેચી મારાય.
હા, બે વેચી મારવાની ભેંસ એટલે કહું.
બે ત્રણ ભેંસો વેચી મારે, વેચી મારી.
ભેંસે બે વેચી મારવાની. હું તો કહું તમને.